જય શ્રી રામ, હર હર મહાદેવ. આજે રવિવાર છે અને અમે કાલે હનુમાનજીના મંદિરે જતા ભૂલી ગયા હતા, એટલે આ સવારનો બ્લોગ આપણે હનુમાનજીના મંદિરે જવાનો છે. રાજુલાની અંદર જોડિયા હનુમાનજી મહારાજ આવેલા છે. બે હનુમાનજી એક જ સાથે પ્રગટ થયેલા છે. એનો ઇતિહાસ અને એ કઈ રીતના છે આખું તમને લોકેશન બતાવું છું, ક્યાં છે, કઈ રીતે છે, જવાનું કઈ રીતે, બધું તમને આ બ્લોગમાં બતાવું છું. તો કન્ટિન્યુ બન્યા રહેજો બ્લોગમાં. જય શ્રી રામ, હર હર મહાદેવ, જય હનુમાનજી મહારાજ. તો મિત્રો, અત્યારે અમે જઈએ છીએ જીપ લઈ અને હનુમાનજીના મંદિરે. ફૂલ ઓફ રોડિંગ છે. કરણ જાય છે શ્રીફળ લેવા માટે. બળુભાઈ શ્રીફળ ખોલીને આપે હો ભાઈ. કરણ શ્રીફળ લેવા ગયો છે. ટાટા કહી દે કરણ. જીપનું સ્ટેરિંગ કેવું છે એ જરીક કોમેન્ટમાં કહેજો મિત્રો. કલર આજ રખાય કે બ્લેક કરી નખાય? શું લીધું બતાવી દો.
શ્રીફળ અને અગરબત્તી.
શ્રીફળ અને અગરબત્તી લઈ લીધું છે હનુમાનજી મહારાજને.
સ્ટેન્ડ ઉપર.
રાજુલાથી થોડુંક જ દૂર છે મિત્રો.
હા ભાઈ, ત્યારે તો ગામમાં હિતેશ મોલ આવી જાય, હિતેશ મોલ.
હિતેશ મોલ આવી જા.
હા, મજામાં તો ભાઈ. ક્યાં આવો ભાઈ માન? બસ જલસા જલસા. હું હાલે ભાઈ માન?
આનંદ તો જો મારો ભાઈ.
બહુ વાંધો નહીં. આમાં આમાં બ્લોગ શૂટ થાય છે.
મિત્રો, અહીંથી જવાય છે જોડિયા હનુમાનજી મહારાજ અને દાન મહારાજની જગ્યા ઉપર. તો આ છે ઓફ રોડિંગ. જો જાય નોળિયાનું બસું. અહીંયા પ્રકૃતિ તમને બધી પ્રકારની જોવા મળશે. નોળિયા દાદાના દર્શન કરી લ્યો. આ છે મસ્ત વ્યૂ જંગલ. ફર્સ્ટ વાર જીપને મોડિફાઈ કર્યા પછી બ્લોગ છે, તો ખાસ બન્યા રહેજો બ્લોગમાં.
મિત્રો, પાણી આવી ગયું.
તો આપણે ફાઇનલી ઓફ રોડિંગ જીપ કરશું હવે અને ઓલા પહાડ ઉપર જીપ ચડાવશું.
આપણે ઓલો ચમંટી બેડ ચેલેન્જ કર્યો તો યાદ આવે ભાઈ?
યાદ તો ફૂલ ઓફ રોડિંગ જીપ આકારવાની છે આજે અને ખૂબ સરસ વ્યૂ પણ છે આજનો.
ખાલી નજારો જો.
અને ખૂબ જંગલ છે. ઓલા ભરવાડ ભાઈને હાથ ઊંચો કરી દો. તો ઓફરોડિંગ ખૂબ જ જોરદાર આવે છે. જોડિયા હનુમાનજી મંદિરે પગે લાગવા માટે આ બધું ઓફરોડિંગ કરવું જરૂરી છે. ખૂબ જ ઓફરોડિંગ છે. તો મિત્રો, ફાઇનલી અમે ઓફરોડિંગ ખૂબ જ કર્યું છે અને જંગલની અંદર અત્યારે સાવ છીએ અને વ્યૂ પણ ખૂબ સુંદર છે. અહીંથી છે જોડિયા હનુમાને જવાનો રસ્તો અને આ સાઈડ રાજુલા જવાનો રસ્તો છે. ખૂબ મસ્ત મંદિર છે લાઈવ લોકેશન સાથે. તો ફાઇનલી મિત્રો, હનુમાનજીનું મંદિર આવી ગયું છે અને અમારા મિત્ર ઊભા જ છે અમારી રાહે. તો મિત્રો, ફાઇનલી અમે હનુમાનજીના મંદિરે પહોંચી ગયા છીએ. જોડિયા હનુમાનજીના મંદિરે આ અમારી જીપ છે. જીપની સાથે ઓફરોડિંગ કરવાની ખૂબ જ મજા આવી હતી.
ચશ્મા નો લેવો.
અરે યાર, એ
ચાલો બેન, સીતારામ સીતારામ, જય ગુરુ મહારાજ, જય. આ છે ફાઇનલી લોકેશન હનુમાનજીના મંદિરનું અને ખૂબ અદ્ભુત નજારો છે, તમે એકવાર જુઓ.
અને આ ફૂ
તો મિત્રો, ફાઇનલી અમે અમારા ફાઇનલી લોકેશન ઉપર પહોંચી ગયા છીએ અને જોવો, લોકેશન ખૂબ અદ્ભુત છે અને સન્ડે કોઈ પણ ફ્રી હોય તો આ લોકેશન ઉપર ખાસ આવી શકે છે. અહીંયા જોડિયા હનુમાનજી મહારાજનું મંદિર આવેલું છે.
રાજુલાને પાણી.
જોડિયા હનુમાન દાદાના તમને દર્શન કરાવું છું. આનો ખૂબ જ ઇતિહાસ બહુ જૂનો છે અને મંદિર ખૂબ જ છે સરસ અને તમારી જે કાંઈ મનોકામના હશે એ અહીંયા પૂરી થઈ જશે. જય હનુમાનજી મહારાજ.
बार सुमत के संगी।
कंचन वरन बिराज सुबेसा, कानन कुंडल कुंचित केसा। हाथ वज्र और ध्वजा बिराजे, कांधे मुंज जनेऊ साजे। शंकर सुवन केसरी नंदन।
બોલી હનુમાનજી મહારાજની જય.
જય.
આખું શ્રીફળ ઊભું ફાટ્યું એટલે હનુમાનજી અમારી સાથે છે અને અમે ખૂબ પ્રગતિ કરી એવું વિચારણા સાથે. બોલી હનુમાનજી મહારાજની જય. આજ રોજ અમે હનુમાનજીના મંદિરે આવ્યા હતા અને આ પ્રકૃતિ સાથે એવું હનુમાનજીનું મંદિર છે કે અહીંયા અદ્ભુત પ્રકૃતિ છે. તમે આ સાઈડ બધી સાઈડ જુઓ તો કેવો જોરદાર વ્યૂ છે અને જંગલની અંદર આખું છે. આ વ્યૂ એક અદ્ભુત નજારો છે. ક્યારેય પણ કોઈ પણ વ્યક્તિ ફ્રી હોય ત્યારે હનુમાનજી મંદિરની અંદર આવો બેસવા અને જે કાંઈ તમારી મનોકામના છે એ જોડી હનુમાનજી મહારાજ પૂરી કરી દેશે. અને આ મંદિર રાજુલાથી ચાર કિલોમીટર ફક્ત દૂર છે અને આ હનુમાનજી મંદિરના ખૂબ જ ભવ્યથી ભવ્ય દર્શન તમે કરી શકશો અને પ્રકૃતિની સાથે પણ પ્રેમ પણ કરી શકશો. તો મિત્રો ચાલો, હનુમાનજી મહારાજની જય. અને નેક્સ્ટ બ્લોગ અમારો બીજા હનુમાનજી મહારાજનો આવશે, એ જરૂરથી જોતા રહેજો. તો હર હર મહાદેવ, જય શ્રી રામ, બોલી હનુમાનજી મહારાજની જય. તો મિત્રો ફાઇનલી અમે જે જગ્યા ઉપર છે ત્યાં વસ્તુ પણ એવી જોરદાર છે કે ચકલીને છાણ નાખે છે, પાણીના કુંડા ભરેલા હોય છે અને આ પ્રકૃતિ કંઈક ખૂબ જ અદ્ભુત છે. ખૂબ જ મસ્ત વ્યૂ છે અને વૃક્ષો પણ ખૂબ જ વાવેલા છે અને દાર પણ છે અને પાણી પીવાની બધી વ્યવસ્થા છે, રસોડું પણ છે. તો કોઈ પણને હનુમાનજી મહારાજનો થાળ કરવો હોય તોય પણ અહીંયા બધી પણ સુવિધા છે. તો આ વ્યૂ જોરદાર છે મિત્રો. ક્યારેય પણ ફ્રી હોય તો ક્યાંક ઓટા ભાંગવા કરતાં એક હનુમાનજી મહારાજના દર્શન કરવા જરૂરથી પધારજો. તો ચાલો મિત્રો, જય શ્રી રામ, હર હર મહાદેવ. આજનો બ્લોગ અહીંયા પૂરો થાય છે અને અમે હનુમાનજીને પ્રણામ કરી અને બધાને સુરક્ષિત રાખે એવી પ્રાર્થના કરી અને અમે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. તો જય શ્રી રામ, હર હર મહાદેવ, બોલીએ જોડિયા હનુમાનજી મહારાજની જય.